વર્ષા ઋતુ એટલે કે ચોમાસાની ઋતુની શરૂઆત થાય એટલે ચોમાસામાં સૌથી વધારે ચામડીના રોગો જોવા મળે, જેમ કે દાદ, ખાજ, ખરજવું, સોરિયાસિસ, સામાન્ય ખંજવાળ, આવા અવનવા પ્રકારના રોગો તમને ચોમાસામાં વધારે માત્રામાં જોવા મળે. અને જે લોકોને આ બધા રોગો પ્રેઝન્ટ હશે એ બધા લોકોને આ રોગો વધતા જોવા મળે છે. કારણ કે ચોમાસામાં છે ને વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધારે હોય છે અને ભેજનું પ્રમાણ જેવું વાતાવરણમાં વધે એવા આપણા શરીરમાં ફંગલ ઇન્ફેક્શન, બેક્ટેરિયલ ઇન્ફેક્શન, આ બધા ઇન્ફેક્શનો વધવાની શક્યતાઓ વધી જતી હોય છે. પરંતુ ખાસ ચોમાસામાં આપણે કઈ વસ્તુઓ વડે સ્નાન કરવું જોઈએ અને આપણને જો એ પ્રકારનો સમય ન મળે તો કયા સાબુ ખાસ કરીને ચોમાસામાં વાપરવા જોઈએ, એ 5થી 6 સાબુ વિશે આજે સરસ મજાની વાત કરવાનો છું. તો પહેલા નંબરે હું તમને લીમડા વિશે વાત કરવાનો છું. જ્યાં ચામડીના રોગોની વાત આવે ને ત્યાં લીમડો તો આપણને પ્રથમ યાદ આવે, કારણ કે લીમડો છે ને તે એન્ટી ફંગલ ગુણ ધરાવે છે, એન્ટી બેક્ટેરિયલ ગુણ ધરાવે છે, એન્ટીસેપ્ટિક ગુણ ધરાવે છે અને એન્ટી વાયરલ ગુણ ધરાવે છે. આપણા શરીરને સર્વ પ્રકાર રીતે ઉપયોગી છે લીમડો. અને લીમડાના વૃક્ષના મૂળિયા પણ ઉપયોગી, છાલ પણ ઉપયોગી, પાન પણ ઉપયોગી, ડાળી પણ ઉપયોગી છે. કારણ કે લીમડો છે ને તે આપણને સર્વ પ્રકારની સુખાકારી આપતું વૃક્ષ છે. હવે આપણે જ્યારે ચામડીના રોગોની વાત કરીએ તો આપણે કઈ રીતે સ્નાન કરવું જોઈએ એ બાબતને આપણે જો ધ્યાનમાં લઈએ તો આપણે એક ડોલ પાણી ભરી લેવાની છે. આપણે જે સ્નાન કરવા માટે પાણીની ડોલ ભરીએ એ ભરી લેવાની છે. ત્યારબાદ શું કરવાનું છે કે થોડાક લીમડાના પાન લઈ આવવાના છે, એમાં સેજ પાણી નાખીને ક્રશ કરીને એની પેસ્ટ તૈયાર કરવાની છે. અને આ પેસ્ટને જ્યારે તમે નાવા જાઓ એના 10 મિનિટ પહેલાં એ પાણીમાં મિક્સ કરી દેવાની છે. ત્યારબાદ 10 મિનિટ સુધી રહેવા દેવાનું છે. ત્યારબાદ એ પાણીથી સ્નાન કરવાનું છે. એટલે લીમડાના પાણીથી સ્નાન કરવાથી આપણે સર્વ પ્રકારના રોગોથી સરળતાથી બચી જશું. ફંગલ ઇન્ફેક્શન તો થતા જ નથી અને થયા હોય ને તો પણ તે મટવા લાગે છે. હવે બીજો પ્રયોગ સાથે સાથે એ જણાવી દઉં કે લીમડાના પાનને રાત્રે પાણીમાં ડોલમાં પલાળી દેવાના, સવારે પાન બહાર કાઢી લેવાના અને એ પાણીથી તમારે સ્નાન કરવાનું. આ પણ પ્રયોગ તમે કરી શકો છો. હવે જે લોકો શહેરોમાં રહે છે, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા નથી, જેને સરળતાથી લીમડો પ્રાપ્ત નથી થતો અથવા તો આળસ આવે છે અથવા તો સમયનો અભાવ છે, તો એવા લોકોએ ખાસ કરીને આ લીમડાના સાબુથી સ્નાન કરવું જોઈએ. આ જે લીમડાનો સાબુ છે ને એમાં પ્યોર લીમડાનો રસ મિક્સ કરેલો છે ને એમાંથી આ સાબુ બનેલો છે. આ સાબુ ખૂબ ગુણકારી છે અને ખૂબ તમને સરળતાથી આ ચામડીના રોગોને તે કાબૂમાં લઈ આપે છે. એટલે તમે આ લીમડાના સાબુથી પણ તમે સ્નાન કરી શકો છો. માત્ર કહેવાનું એટલું છે કે લીમડાના સાબુમાં લીમડાનો રસ હોવો જોઈએ અને પ્યોર નેચરલ સાબુ હોવો જોઈએ. એટલે લીમડો આપણા શરીરને આ રીતે ઉપયોગી થાય છે. બીજું આપણે એલોવેરાને યાદ કરીએ છીએ તો એલોવેરામાં શું કરવાનું છે કે એલોવેરાનું એક કટકો લઈ આવવાનો છે. ત્યારબાદ ઉપરની જે ગ્રીન કલરની છાલ છે ને એને કાઢી લેવાની છે. ત્યારબાદ એલોવેરાની જે અંદરની જેલી ટાઈપ આવે ને એનાથી તમારે આખા શરીરને તે પહેલાં માલિશ કરી દેવાનું છે એલોવેરા જેલથી. ત્યારબાદ પછી તમારે પાણી વડે એને ઘસીને આખા શરીરને સ્નાન કરવાનું છે. આ રીતે પણ તમે એલોવેરાથી તમારા શરીરની સાફ સફાઈ કરી શકો છો. એલોવેરા પણ તમને ઇન્ફેક્શનોથી બચાવે છે, ચામડીના રોગોથી બચાવે છે અને ફંગલ ઇન્ફેક્શનો થતા અટકાવે છે. દાદ, ખાજ, ખુજલી, ખંજવાળ, સામાન્ય ખંજવાળ, ઇચિંગના મુદ્દા હોય તો સર્વ પ્રકારના રોગોમાં તે આપણી મદદ કરે છે, કાબૂમાં લઈ આપે છે. અને જે લોકોને સમય નથી મળતો, એલોવેરાનું જેલ પ્રાપ્ત નથી થતું સરળતાથી, તો એલોવેરામાંથી, પ્યોર નેચરલ એલોવેરામાંથી આ સાબુ બને છે. આ એલોવેરાનો સાબુ છે, આમાં પ્યોર એલોવેરાનો ઉપયોગ થયેલો છે. આ સાબુથી પણ તમે સ્નાન કરી શકો છો. ત્રીજા નંબરે હું તમને વાત કરીશ હળદર વિશે. તો હળદરથી આપણે કઈ રીતે આપણા શરીરને નિરોગી રાખવું જોઈએ અથવા ફંગલ ઇન્ફેક્શનથી બચવું જોઈએ, તો આપણે થોડોક ચણાનો લોટ લેવાનો છે. એમાં થોડીક અમથી અડધી ચમચી હળદર લેવાની છે અને એને બરાબર મિક્સ કરી દેવાનું છે. અને હળદર અને ચણા લોટથી આપણા શરીરને સ્નાન કરવાનું છે. એટલે કે પહેલાં હળદર અને ચણા લોટથી આખા શરીરને ઉપર લગાડી દેવાનું, સહેજ ઘસવાનું, ત્યારબાદ પાણી વડે શરીરને સાફ કરી દેવાનું. એટલે હળદર શું કામ કરશે? હળદર પણ તમારા fungal infection, bacterial infection, viral infection છે, આ બધાને તે મટાડી આપે છે. અને આ હળદર છે ને એમાં એન્ટીસેપ્ટિક ગુણધર્મ, antibacterial, antiviral, antifungal, આ બધા ગુણધર્મ હળદરમાં રહેલા છે. એટલે હળદર છે ને એ પણ તમારા શરીરના ચામડીના રોગોને કાબૂમાં કરી આપે છે અને ચામડીના રોગોને તે મટાડવા માટે પણ સક્ષમ છે. હવે જે લોકોને હળદર અને ચણાના લોટથી સ્નાન કરવું નથી તો એના માટે આપણે હળદરનો સાબુ વિશે વાત કરીએ કે આ પ્યોર હળદરમાંથી બનેલો હળદરનો સાબુ છે, ટર્મરિક સોપ કહેવામાં આવે છે. આનો પણ તમે પ્રયોગ કરી શકો છો. હવે આપણે કપૂર વિશે વાત કરીએ. અત્યારે માર્કેટમાં કપૂરના સાબુની અને કપૂરની ખૂબ ડિમાન્ડ છે. ડાયરેક્ટ કપૂરથી તમે લોકો સ્નાન ન કરી શકો. કપૂરનો સાબુ છે ને એને બનાવવા માટે આખું ભીમસેની કપૂર હોય, એને સૂર્યપ્રકાશની હાજરીમાં થોડીક વાર એક વાટકામાં રાખવાનું એટલે તે ડાયલ્યુટ થઈ જાય અને તે પ્રવાહી ટાઈપ થઈ જાય. ત્યારબાદ જે સાબુ બનતું હોય છે સાબુ, એમાં તે કપૂર છે એ અમુક અંશે તેમાં મિક્સ કરવામાં આવે અને કપૂરનો સરસ મજાનો સાબુ તૈયાર થાય. આ કપૂરના સાબુથી તમે સ્નાન કરશો ને ચોમાસા પૂરતું, તો પણ તમારા ચામડીને રક્ષણ મળે છે, ચામડીના ઇન્ફેક્શનોથી આપણું શરીર દૂર રહે છે અને દાંત, ખાજ, ખુજલી, ખંજવાળ આ બધા પ્રશ્નોથી આપણું શરીર ખૂબ દૂર રહે છે. અને આ છે ને જે કપૂર, એ પણ એન્ટીબેક્ટેરિયલ ગુણ ધરાવે છે, એન્ટી સેપ્ટિક ગુણ ધરાવે છે, એટલે પરિણામે ચામડીના રોગોને તે કાબૂમાં કરે છે અને ચામડીને તે રક્ષણ આપે છે. ખાસ કરીને એક ધ્યાન રાખવાનું કે કપૂરના સાબુથી નાહતી વખતે આંખના સંપર્કમાં કપૂર ન આવવું જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ આપણે કેસુડાને તો ન જ ભૂલી શકીએ. કેસુડાના સાબુની પણ ઉનાળામાં ખૂબ ડિમાન્ડ હોય છે, પરંતુ ચોમાસામાં કેસુડાના સાબુથી તમે સ્નાન કરો ને તો પણ તમને ખૂબ મજા આવશે, કારણ કે કેસુડો ઠંડક તો આપે, ઉપરાંત ચામડીના રોગોને તે મટાડનારું છે અને ચામડીની સર્વ પ્રકારની નિરોગીતા આપનારું છે. આ પણ આપણને ફંગલ ઇન્ફેક્શનોથી દૂર રાખવામાં આપણી મદદ કરે છે. અને જે લોકોને ઉનાળામાં કેસુડાના ફૂલ લઈ આવ્યા છે, એનો પાવડર કર્યો છે અને એનાથી સ્નાન કરવું હોય તો એક ડોલ પાણી ભરી રાખવાનું છે. એમાં 2 થી 3 ચમચી કેસુડાના ફૂલનો જે પાવડર છે, અત્યારે તાજા ફૂલોનો રસ કે ફૂલો ન મળે તો એનો પાવડર મિક્સ કરવાનો, એને થોડીક વાર રહેવા દેવાનો આખી રાત અને સવારે એનાથી સ્નાન કરવાનું તો પણ ચાલે. અને જેને પાસે આ વ્યવસ્થા નથી કેસુડાના ફૂલની કે ફૂલના પાવડરની, તો એ લોકો આ કેસુડાનો સાબુ વાપરી શકે છે. હવે આ 5 સાબુ વિશે વાત થઈ, હજી એક છઠ્ઠા સાબુ વિશે વાત કરવા માંગુ છું. હલ્દી ચંદનનો સાબુ, એમાં હળદર અને પ્યોર ચંદનનો પાવડર મિક્સ કરેલો આવે. એ હલ્દી ચંદનનો જે સાબુ છે એનાથી પણ તમે લોકો સ્નાન કરી શકો છો. એનાથી પણ તમને ફંગલ ઇન્ફેક્શનમાં ખૂબ રાહત મળે છે. ઉનાળામાં કયા સાબુ યુઝ કરવા જોઈએ, ચોમાસામાં કયા સાબુ યુઝ કરવા જોઈએ, શિયાળામાં કયા સાબુ યુઝ કરવા જોઈએ અથવા કયા કયા વસ્તુઓથી આપણે સ્નાન કરવું જોઈએ, જો એ આપણને બરાબર ખ્યાલ આવી જાય ને તો આપણે 100% નિરોગી રહી શકીએ છીએ અને ફંગલ ઇન્ફેક્શનોથી બચી શકીએ છીએ. એટલે ચોમાસા પૂરતું આપણે બેક ટુ the nature આવીએ અને પ્રકૃતિનો સહારો લઈને પ્રાકૃતિક વસ્તુઓ વાપરીને આપણે આપણા શરીરને નિરોગી રાખીએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.